બાદ ધરતીપુત્રો પર ચિંતાના વાદળો છવાયા છે. મહેસાણા જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો અને ખેતરો બેટમાં ફેરવાયા હતા. ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. વિસનગરના મગરોડા ગામમાં 800થી 1000 વીઘા ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ખેતરોમાં કપાસ, એરંડા, જુવાર, અડદના પાક પર પાણી ફરી વળ્યા. હાલ પાકને નુકસાન થતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરીને વળતર ચૂકવવાની માંગ કરી.
વરસાદને લઈને અનેક જગ્યા ઉપર જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા ગયું હતું, ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના મગરોડા ગામમાં કહી શકાય કે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. ખેડૂત જે છે તે કહી શકાય તે મહામૂલી ખેડૂતનો જે પાક હાલમાં ખરાબ થઈ જવા ગયો છે. મુખ્ય વાત કરીએ તો 800થી 1000 વીઘાનો વિસ્તાર જે છે તે આ મગરોડા ગામના જે છે તે ખેડૂતોનો જે છે તે ખેતરોનો વિસ્તાર છે, પરંતુ વરસાદને લઈને તમામ ખેતરો જે છે તે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા ગયું છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કયા પ્રકારની પરિસ્થિતિ હાલમાં મગરોડાના ખેતરોની જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, એક નજરે જોતા એવું લાગશે કે આ તળાવ હશે, પરંતુ આ તળાવ નથી. દૂર દૂર સુધી જે પણ ખેતરમાં તમે નજર મારશો એ તમામ ખેતરો પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે. ખેડૂતો જોડાયા છે, ખેડૂતો સાથે જ વાત કરીશું, તેમની સાથે જ જાણીશું કયા પ્રકારની પરિસ્થિતિ છે, શું તેમને વાવેતર કર્યું હતું અને શું નુકસાન જે છે તે થવા ગયું છે, તેમની સાથે વાત કરીશું. કાકા, શું નામ તમારું?
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ, શું વાવેતર કર્યું હતું ને હાલ કયા પ્રકારની પરિસ્થિતિ?
હાલ ગવાર ને એરંડા ને કપાસ ને બધું વાવેતર હતું. આ પાણી ભરી ગયું એટલે પાક નિષ્ફળ ગયો અમારો. અને આ તળા વરસાદી પાણી ભરવાનું છે, જે તે 3 દિવસ વરસાદ પડ્યો એટલે પાણી ભરાઈ ગયું અમારે. એના કારણે આ બધો પાક અમારો નિષ્ફળ ગયો છે.
કેટલા દિવસથી આ ખેતરોમાં પાણી ભરાયેલા છે?
આ પાણી 10 દિવસથી છે, અઠવાડિયે 10 દિવસ.
અઠવાડિયે
કાકા, ઢીચણસમા પાણી જે ખેતરમાં જઈ શકાય છે ખરું?
ના, નહીં જઈએ ખેતરમાં છે ને જઈ શકાય પાણીમાં. ખેતરમાં બધા પાક હતા એ નિષ્ફળ ગયા. બધા ગાર છે, એરંડા છે, જુવાર છે, ઢોરોના કપાસ છે, ઢોરોના માટે ઘાસ જે વાયો છે ઘાસ ચારો એ નિષ્ફળ ગયો.
કાકા, શું આવ્યું હતું?
સરકાર કોઈ સહાયતા બરોબર. એરંડા વાયા હતા. મારા ખેતરમાં આટલો ટેસણ સમૂહ પાણી છે અને એરંડા બધા સાફ થઈ ગયા. એ ખોટો પણ રહ્યો કે નથી અને પડતા ઉપર પાટું છે.
કેવી પરિસ્થિતિ ખેડૂતની?
ઘણી અત્યારે ખરાબ પરિસ્થિતિ છે. મગરોળાથી ઉત્તરની સાઈડ સીમાડો અમારો વધારે વધારે છે. લગભગ 800 1000 વીઘા જે જમીન છે એ તમામે તમામનો પાણી છે અને બધા જ પાક જે કપાસ છે, એરંડા છે, ઢોરો માટે ઘાસચારો છે, આ બધું જ પાણીમાં જ અત્યારે છે. અને દિવાળી સુધી આ કોઈ જમીન ખાલી થાય એવું છે જ નહીં.
ખેડૂતની કેવી પરિસ્થિતિ થશે? હજુ કોઈ અધિકારી, કોઈ ખેતીવાડી વિભાગમાંથી કોઈ જોવા આવ્યું છે કે કેમ?
ના, હજુ સુધી તો કોઈ જોવા નહીં આવ્યું.
ભરૂચના